મહીસાગર જિલ્લામાં 75માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. બાલાસિનોર સીડ ફાર્મ સર્વોદય હોસ્પિટલની બાજુમાં સેવલિયા રોડ ખાતે કરવામાં આવી હતી ઉજવણી. રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી, પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી મંત્રી બચુભાઈ ખાબડે જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે નાગરિકોને શુભકામનાઓ પાઠવી સંબોધતા જણાવ્યું હતું. સમગ્ર રાષ્ટ્ર માટે પોતાનું જીવન સમર્પિત કરનાર રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલ સહિત અનેક વીર સપૂતોએ આઝાદીની ચળવળમાં અમૂલ્ય યોગદાન આપી શહીદી વહોરી હતી, જેમના પ્રતાપે આજે આપણે લોકશાહી દેશના નાગરિક તરીકે મુક્ત છીએ. સ્વાતંત્ર્ય સેનાનીઓએ તથા દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરી શ્રદ્ધા સુમન અર્પણ કરી પ્રજાસત્તાક દિવસે હું સત સત નમન કરું છું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સક્ષમ નેતૃત્વમાં દેશ એક નવી ઊંચાઈ હાંસલ કરી રહ્યો છે. સ્વતંત્ર ભારતના નવા કાયદાઓ ઘડવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં પરિણામલક્ષી અભિગમથી વિકાસના નવા આયામો સ્થાપિત થઈ રહ્યા છે. વિકાસના ફળ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. વાઇબ્રન્ટ સમિટના માધ્યમથી દુનિયાભરના રોકાણકારોનું માનીતું સ્થળ gujarat બન્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા, મેરી મિટ્ટી મેરા દેશ, સેવા સેતુ સ્વાગત ફરિયાદ જેવા કાર્યક્રમ થકી ઠેર ઠેર લોકસેવાના કામો અસરકારક રીતે થઈ રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે સમગ્ર રાજ્ય સહિત મહીસાગર જિલ્લામાં વિકસિત ભારતની સંકલ્પના સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકારની 17 જેટલી કલ્યાણકારી યોજનાનો લાભ આ યાત્રા દરમિયાન છેવાડાના માનવી સુધી પહોંચાડવામાં આવ્યા હતા. ગંગા સ્વરૂપ મહિલાઓને સહાયરૂપ થવાના ઉદ્દેશ્યથી અમલીકૃત ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત મહીસાગર જિલ્લામાં એક વર્ષમાં અંદાજે 26,575 ગંગા સ્વરૂપા મહિલા લાભાર્થીઓને પ્રતિ લાભાર્થી દીઠ માસિક 1250 લેખે રૂપિયા 43 કરોડ જેટલી રકમ સીધી તેમના બેંક અથવા તો પોસ્ટ ખાતામાં ચૂકવવામાં આવી છે. પીએમજેવાયમાં યોજના હેઠળ કુટુંબ દીઠ વાર્ષિક 10 લાખ સુધીના આરોગ્ય કવચ દ્વારા હૃદય રોગ, કિડની ડાયાલિસિસ, કેન્સર, આકસ્મિક સારવાર, ડિલિવરી, ન્યુરોસર્જરી જેવી નાની મોટી ગંભીર બીમારીમાં માન્યતા હોસ્પિટલમાં વિનામૂલ્યે સેવા પૂરી પાડવામાં આવે છે. આ જિલ્લામાં આયુષ્માન ભારત અંતર્ગત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં 5,54,895 લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ આપવાની કામગીરી કરવામાં આવી છે. જણાવ્યું છે કે આંતરરાષ્ટ્રીય મિલેટ યરને ધ્યાનમાં રાખી લોકોમાં મિલેટ પાકો જેવાને રાગી, વરી, કોદરી, કાંગ, બંટી, ચીણો જેવા પાકોનું વાવેતર વધે તે માટે દરેક તાલુકા કક્ષાએ મિલેટ મેળાનું આયોજન કર્યું છે. બહોળી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો હતો. પ્રાકૃતિક ખેતી હવે જરૂરિયાત બની રહી છે, જેને ધ્યાનમાં રાખી મહીસાગર જિલ્લામાં ચાલુ વર્ષે તમામ ગામોમાં પ્રાકૃતિક ખેતીની તાલીમોનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 1,02,617 ખેડૂતોને તાલીમ આપવામાં આવી છે, જે અન્વયે 22,180 ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવતા થયા છે.
આ પ્રસંગે મંત્રીના હસ્તે રાષ્ટ્રીય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે વિકાસના કામ અર્થે બાલાસિનોર પ્રાંત અધિકારીને 25 લાખનો ચેક અર્પણ કરાયો. જિલ્લાના વિવિધ વિભાગો દ્વારા ટેબ્લોનું પ્રદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમ, પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું. મહાનુભાવોની ઉપસ્થિતિમાં બાલાસિનોર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યા. મહાનુભાવોની ઉપસ્થિતિમાં બાલાસિનોર ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, સાંસદ રતનસિંહ રાઠોડ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ પાઠક, જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પોલીસ વડા જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર વી લટા, પ્રાંત અધિકારી, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી રાષ્ટ્રીય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
એ પૂરું ભારત વર્ષ 75માં આઝાદીના અમૃત મહોત્સવના અવસરે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે અને આ ભાગરૂપે આજે બાલાસિનોર ખાતે આ જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી, અમારા ધારાસભ્ય શ્રી માનસિંહભાઈ, અમારા પૂર્વ સહકારી અધિકારી અને પૂર્વ અમારા ધારાસભ્યશ્રી પણ અમારી સાથે, વહીવટી તંત્રના માન્ય કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અને અમારા એસપીશ્રી અને સૌ અમારા સમાજના આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ તમામ હાજર રહીને આજે આ અવસર અમે ઉજવ્યો છે. એમાં અમારા જિલ્લાએ કરેલા વિકાસના કામો ટેબ્લોના માધ્યમથી બાળકોને, લોકોને પણ પ્રદર્શિત કરવા માટે કર્યું છે અને જે લોકોએ સારી કામગીરી કરી છે એને આજે ઇનામના સર્ટિફિકેટનું પણ વિતરણ કર્યું છે અને કૃતિઓ પણ આજે બાળકોએ 10 જેટલી રૂબરૂ અમને કરી છે, એને પણ બાળકોએ જોઈ છે, એ પણ આજે આનંદ માને છે. અને આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિઝન 2047 સુધી ભારતને પૂર્ણ વિકસિત કરવાની વાત છે, એમાં આ જિલ્લો પણ એ દિશાની અંદર આગળ વધીને તમામ ક્ષેત્રે આગળ વધે એવી આજના પવિત્ર દિને શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
Iqbal શેખનો report, S9 news, Panchmahal.